તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આના વિડીયોમાં. મિત્રો, આજનો વીડિયો છે તે આ ખેડૂતો જે કે મગફળીનું વાવેતર કરે છે તેના માટે ખૂબ ઉપયોગી છે. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે મગફળીના પાક માટે જે કાંઈ મહત્ત્વપૂર્ણ જે કાંઈ ધ્યાન રાખવા જેવી બાબતો છે તેના વિશે વાત કરવાના છે. આ સાથે આપણે જોઈ શકીએ 2025નું વર્ષ છે તેમાં આપણે મગફળીના પકવતા ખેડૂતો માટે કેવું રહેશે તેના વિશે પણ આપણે વાત કરવાના છે. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે આ વર્ષે મગફળી માટે વાતાવરણ છે તે કેવું રહેશે, વરસાદનું પ્રમાણ છે તે કેવું રહેશે, કેવા પ્રકારનો વરસાદ પડશે, વરસાદની વધઘટ પ્રમાણે આપણે વાત કરવાના છે. તેની સાથે આપણે વાત કરીશું કે આ વખતે જે કંઈ બજાર ભાવ છે તે કેવા રહેવાના છે તેની પર આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તેમજ મગફળીનું વાવેતર કરતાં પહેલાં કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું તેના વિશેની માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો આ માહિતી મેળવવા માટે વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. તો સૌપ્રથમ આ વર્ષે જે કાંઈ હવામાન વિભાગ દ્વારા જે કાંઈ આગાહી કરવામાં આવે છે તે મુજબ આ વર્ષનું હવામાન છે મગફળી માટે ખૂબ સારું રહેવાનું છે. તેમજ મગફળીના પાકમાં કેવા પ્રકારના રોગજીવાતો અને આવશે અને કયા પ્રકારના રોગ નિયંત્રણ માટેના આપણે પગલાં લેવા તેની વાત કરીએ તો હવામાન વિભાગના જે કાંઈ વેધર મોડેલ છે તે મુજબ આ વર્ષે ગુજરાતમાં જે કાંઈ ચોમાસું છે સામાન્યથી ખૂબ સારું રહેવાની આગાહી કરવામાં આવી છે, જેમાં લગભગ 114થી 119% જેટલો વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવેલી છે. હવે હવામાન છે તે આ ચોમાસું દરમિયાન સંપૂર્ણ ભેજવાળું રહેવાનું છે. આ વરસાદ સારા હોવાને કારણે મગફળીનો પાક છે તે સારો થશે, પરંતુ વધુ ભેજ હોવાના કારણે મગફળીના પાકમાં છે તે ફૂગજન્ય રોગોનો વધારે પડતો અટેક છે તે જોવા મળે તેવી આગાહી કરવામાં આવી છે. હવે આ રોગોમાં જો વાત કરીએ તો સૌપ્રથમ તો જે કાંઈ આગોતરો સુકારો આવે છે કે વાવવાના 2થી 3 દિવસમાં જે કાંઈ સુકારો આવી જાય છે ઉગ્યાના 2-3 દિવસમાં. ત્યાર પછી જે કાંઈ કોલર રોટ આવે છે, કાળી ફૂગ અને સફેદ ફૂગ જે કાંઈ જોવા મળે છે તેનું પ્રમાણ છે તે આ વખતે વધુ જોવા મળે છે. તેથી ખેડૂત મિત્રોએ છે તે વાવણી સમયે જ જે કાંઈ બીજમાં છે તે બીજ માવજત કરવી જોઈએ અને સારા પ્રકારની જે કાંઈ ફૂગનાશક છે તેનો બીજમાં પટ તરીકે ઉપયોગ કરવો જોઈએ, જેથી આ પ્રકારની જે કાંઈ ફૂગનો અટેક છે તેનાથી આપણે બચી શકીએ. હવે બીજા નંબરમાં આપણે વાત કરવાની છે કે આ વખતે છે તે મગફળીના ભાવ છે તે કેવા રહેવાના છે. તો તેની આપણે જો વાત કરીએ તો કે સરકાર દ્વારા છે તે આ વર્ષે મગફળીના જે કાંઈ ટેકાના ભાવ નક્કી થયા છે તેમાં લગભગ 95થી 100 રૂપિયાનો છે તે વધારો કરવામાં આવ્યો છે. ગયા વર્ષે જે કાંઈ ટેકાના ભાવ હતા તે 1356 રૂપિયા હતા, તેને વધારીને આ વખતે ટેકાના ભાવ લગભગ 1453 રૂપિયા જેટલા કરવામાં આવ્યા છે, જે દરેક ખેડૂત માત્ર એક સારી બાબત કહેવાય છે. આ વર્ષે તે મગફળીનું વાવેતર છે તે ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેથી જે કાંઈ ઉત્પાદન છે તે વધુ જોવા મળશે. જેને લઈને જે કાંઈ શરૂઆતના જે કાંઈ 2થી 3 મહિના છે, દિવાળી આજુબાજુના 2થી 3 મહિના છે એ ભાવમાં છે તે ઓછા જોવા મળશે ભાવ, પરંતુ સમય જતાં છે ભાવમાં વધારો જોવા મળી શકે છે. આ ઉપરાંત આ વખતે ભારત છે તે યુરોપીય દેશોમાં અને ચીનમાં છે તે મોટા પાયે મગફળીની નિકાસ કરવાનું છે, જેથી જે કંઈ ભાવ છે તેમાં પણ સારી એવી ભાવ જોવા મળી શકે છે. તેમજ ખેડૂતોને એક માહિતી આપીએ તો ખેડૂતોએ આ વખતે છે તે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન પહેલેથી જ કરાવી લેવાની ભલામણ કરવામાં આવે છે, કારણ કે નબળા ભાવ હોવાના કારણે આપણે ખેડૂતોને ટેકાના ભાવે સારા એવા ભાવ મળી રહે તેના માટે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરાવી લેવું હિતાવહ રહે છે. હવે અમુક બાબતો કે જે દરેક ખેડૂત મિત્રોએ છે તે ધ્યાન રાખવું જોઈએ મગફળીનું જે કાંઈ વાવેતર કરતા પહેલાં, તો કે આવનારા 2થી 3 વર્ષમાં આપણે જોઈ શકીએ છીએ કે બજારમાં છે તે નકલી બિયારણના બહુ એવી ચર્ચા ચાલી રહી છે. ઘણી બધી એવી કંપનીઓ કે જે તે લોભામણી જાહેરાતો કરે છે, વધુ ઉત્પાદનવાળી બીજનો જે કાંઈ પ્રચાર પ્રસાર કરે છે, તેના દ્વારા લોભામણી જાહેરાતોના કારણે ખેડૂતો છે તે બિયારણને ખરીદે છે અને છેલ્લે તે છેતરાઈ જાય છે. તો આ વખતે ખેડૂત મિત્રોએ છે તે સરકાર માન્ય જે કાંઈ સર્ટિફાઈડ બિયારણ આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. ભલે થોડું ઉત્પાદન થોડું ઓછું મળે પણ સારી એવી ગુણવત્તાવાળું અને સર્ટિફાઈડ છે તે આપણે બિયારણનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ સારા ઉત્પાદન અને વધુ ઉતારા માટે આપણે ખેડૂત મિત્રોએ છે પાયાના ખાતરની સાથે માઇક્રોન્યુટ્રિયન્ટનો ઉપયોગ કરવાનું હિતાવહ રહે છે અને આ પ્રકારની ભલામણ છે તે કૃષિ નિષ્ણાંતો અને કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા કરવામાં આવે છે. તો આ માહિતી હતી આ વખતે જે કાંઈ મગફળીનું વાવેતર કરનારા જે કાંઈ ખેડૂતો છે તેના માટે આ ઉપયોગી મેં બહુ મહત્ત્વની છે. તો આ વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી અમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવા જ વીડિયો તમને મળી રહે. આભાર.